નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહત્વના સમાચાર મળી રહ્યા છે ડાંગથી. ડાંગમાં એક ઘટના એવી છે કે જ્યાં જમાઈ થઈ રહ્યો છે સસરા અને શાળાથી હેરાન. ડાંગ જિલ્લામાં આવેલ નીલસક્યા ગામમાં સસરા દ્વારા જમાઈ પર વારંવાર ગામમાં આવી મારઝૂડ કરવામાં આવે છે. નીલસક્યા ગામના ભરતભાઈ નાનુભાઈ પવાર અને તેની પત્ની વિનુબેન ભરતભાઈ પવાર, જેમની બે છોકરીઓ છે. ત્યારે ભરતભાઈનું કહેવું એવું છે કે મને મારા ઘરવાળી વચ્ચે નાની મોટી બોલાચાલી તો થયા જ કરે છે અને બોલાચાલી થયા બાદ અમે સારા પણ થઈ જઈએ છીએ, પણ મારા સસરા અને શાળા દ્વારા કારણ વગર મારા ગામની નીલસક્યા ગામમાં આવી અને મારા સાથે મારામારી કરી છે. તો હાલ ભરતભાઈ નાનુભાઈ પવારનું કહેવું શું છે એ પણ જાણી લઈએ. બ્યુરો ચીફ મિલન ધુડે, ડાંગ.
તમારું નામ હું?
ભરતભાઈ નાનુભાઈ પવાર.
તો ભરતભાઈ, તમારા સાથે શું ઘટના બની છે?
મારા સસરવાડીમાંથી લોકો આવીને મારા પર ડાયરેક્ટ આવીને હુમલો જ કરી દીધો અને મારા ઘરવાળીને જબરદસ્તી મારા ઘરથી લઈ ગયા અને મારા નાનું થોડું દુકાન છે ત્યાં દુકાનમાં તોડફોડ કરી અને જે કંઈ મારો પૈસા હતા એ લઈ ગયા. અને પછી મને મારવા મારો બેનનો ભાઈ દોડી આવેલા. પછી મારો બચાવ માટે મેં 100 નંબર પર ફોન કરી, પછી ત્યાંથી તે તરત જ ભાગી ગયા ત્યાંથી, જીપ લઈને આવેલા હતા.
કઈ જીપ હતી?
બોલેરો.
નંબર યાદ છે તમને?
GJ 10 AC 6059.
ઘટના ક્યારે બનેલી?
લગભગ 9:30 વાગે.
તો શું શું થયેલું તમારા હાથે?
મને મારા પર એ પેલું ઘર પર પથ્થરું આવે ને સિમેન્ટનું, એના પરથી હુમલા કરેલો અને ત્રિકમથી હુમલા કરેલો. હજુ કે મેં 100 નંબર પર ફોન કરી દીધો તો નહીં તો મને મારી નાખતા.
કેટલા વાગે આ ઘટના બનેલી?
9:30 વાગે એવું સવારે.
આવું આગળ થયેલું ખરું તમારા હાથે કંઈ?
હા, જૂનમાં થયેલું ને.
શું થયેલું?
જૂનમાં એવું જ થયેલું, અચાનકથી 3 જીપ ભરીને આવી ગયા દાબધાડથી અને ડાયરેક્ટ મારા પર હુમલા જ કરી દીધા. પછી હુમલા કરી દીધા પછી મારા ઘરથી બધું મારું સામાન ને મારું દુકાનનું સામાન ને બધું તોડફોડ કરીને બધું ત્યારે હું મારા પૈસા લઈને ભાગી ગયા, જે કંઈ મારું દુકાનમાં મેં જમા કર્યું તે.
તો તમે ફરિયાદ કરી ખરી?
ના ના, ત્યારે નહીં ફરિયાદ કરેલી, કેમ કે મેં એવું વિચાર્યું કે મારા સસરાની તે બાજુ થોડીક ઇજ્જત છે તો નકામી ઇજ્જત જશે ને મેં તો મારા બે છોકરી છે એટલે મેં મારા ઘરવાળી સાથે અલગ થવા માગતો નથી, એટલે માટે મેં ચૂપ રહેતો છું.
આ ઘટના કેટલી વાર બનેલી છે તો બી અંદાજે?
અંદાજે જૂનમાં અને આગળ મને મારેલું, પણ મેં તે બધું જ ભૂલી ગયું કે જે હોય તે, પણ મેં તો મારા ઘરવાળી સાથે રહેવાનું છું, તો મેં આગળ કંઈ કાર્યવાહી કરવા માગતો નથી. પણ હવે વધુ વધારે થઈ ગયું. આ તો એવું ઘડે ઘડે મારા હાથે હાચો થાય તો આ મારા ઘરવાળીના ભાઈ તો મને મારી નાખે અને એવું પણ ધમકી આપી ગઈ કે તમને જે રોડ પર મળે એ તમને મારા જીપથી ઉડાવી જ દેવા, મારા પાસે તો લાયસન્સ છે, મને કંઈ નહીં થાય, એવું કહીને ભાગી ગયો ત્યાંથી. મેં 100 નંબર પર ફોન કરી દીધો ત્યારે.
બરાબર. તમે દવાખાને ક્યારે આવેલા?
લગભગ દવાખાને 12, 12:30ની આસપાસ હતો સમય, કે મેં તરત જ પોલીસે મને કીધું કે પોલીસ સ્ટેશન આવ, પણ મેં પેલું બોરખેડને આગળ આવ્યું ને મને થોડુંક મારી હાલત ગંભીર હતી એટલે પોલીસ સ્ટેશનમાં નથી, ડાયરેક્ટ મેં દવાખાના જ આવી ગયા. એટલે મારો મને કંઈ થઈ જતું એવું મને ધાક લાગ્યું એટલે મેં ડાયરેક્ટ અહીંયા જ આવી ગયા.
તમારા ત્યાં કોણ કોણ આવેલું?
મારા ઘરવાળીના ભાઈ સોમવેલ અને મારા સસરા દિનેશભાઈ અને મારી સાસુને એને હાથે બહુ બધા લોકો હતા, 10 કે 11 માણસ જેવા હતા, જુવાન લોકો. અને એ લોકોના નામ તો મેં નહીં જાણું, અને એ દાવધારા ગામના જ હતા.
શું શું કરેલું તમારા હાથે?
આવીને ડાયરેક્ટ મારા પર એટેક જ કરી દીધો. મને પથ્થરથી મારી, ઘર પર પથરા આવે સિમેન્ટનો, એનાથી એને ટુકડાથી માર્યો અને મારા બચાવ માટે મેં મારી દુકાન દરવાજા બંધ કરી દીધો. મારા પર ત્રિકમથી હુમલા કર્યો અને ત્રિકમથી હુમલા કર્યો પછી અહીંયા ઘર દુકાનના દાર તોડીને અંદર ઘૂસીને મને મુક્કા મારવા માર્યો ને મારા દુકાનને તોડફોડ કરીને મારા દુકાનમાંથી જે પૈસા હતા એ બધા કાઢીને નીકળી ગયા. મારા બચાવ માટે મેં પોલીસ 100 નંબર પર ફોન કરી તો ફોન કરતાં જ એ સાંભળ્યું કે પોલીસ પર ફોન કરી દીધા, તરત જ ત્યાંથી ભાગી ગયા. મારા દુકાનના જે પૈસા હતા ને એ બધા એ કાઢીને લઈ ગયા અને એવી બીના મને મારા સાથે જૂનમાં થયેલી ત્યારે મારા પૈસા જે કંઈ દુકાનમાં મેં જમા કરેલો તે બધા લગભગ આશરે જૂનમાં 70 કે 80 હજાર રૂપિયા જૂનમાં જેવું હતા. ને હમણાં ગઈકાલે બીના બનેલી એમાં જમા કરેલા પૈસા લગભગ લાખ રૂપિયાની ઉપર જ હતા, એ બધા કાઢીને લઈ ગયા.
બીજું શું લઈ ગયા?
બીજું તો મારા ઘરના વાસણ બીસણ નાના નાના તે જે ભરેલું હતું તે તરત જ તાત્કાલિક ભરીને લઈ ગયા અને મારા બે છોકરાએ જબરજસ્તી જીપમાં ટાંકીને લઈ ગયા. મારા ઘરવાળીને જબરજસ્તી મારા સસરા મારી મારીને જબરજસ્તી જીપમાં ભરીને લઈ ગયા.
અને મારે જે મારા પાકીટ હતું દુકાનમાં, એમાંથી ATM હતું એ લઈ ગયા. 50,000ને ઉપર જ છે.